પટેલ ડાકુ, અમારો ઓબા પાડી ગયા, કેટલાય મૂર્યા મૂર્યા છે, ખાલી મિલે, બીજું બધું લઈએ.
अरे छोटे डाकू, कितना लेना का है?
2 કરોડ.
એટલા બધા વધારે છે ભાઈ.
રવા દે.
શું રવા દે?
PusPa का उड़ाने का नहीं है।
એટલા બધા હોતા છે યાર.
2 કરોડ રૂપિયા Puspaને પાડવા માટે 2 કરોડ રૂપિયા.
2 કરોડ PusPa પાડવાના.
કરોડ.
છોટે, હું કેવું?
500 રૂપિયા અપાય.
चलो डन।
ડન. કેટલા દિવસમાં કામ થઈ જાય?
2 દિવસની અંદર.
2 દિવસમાં કમ થઈ જાય.
થઈ જશે.
2 દિવસથી પણ એક દિવસ વધારે નહીં.
એક વધારે આવ્યો ને
ત્રીજા દિવસે મારી પાસે આવજો, બચી જાય તો.
તો પૈસા બહાર લઈ લેશી.
અને PusPa ખબર હે ને,
PusPa है तो हम हवा PusPa है।
હા.
20,000 લેવાના
બનાવ દે.
લે ભાવ. અને કામ થવું જોઈએ એટલે નોમ આપણું આપવું ના જો
હા,
તો આ ભાઈને કરાવડાયું.
કોણે કરાવડાવ્યું એ નોમ આવવું જોઈએ નહીં.
નહીં,
એ અમારા
હા,
અમે
ઉપર છોડી દે તમે.
એ અમારા પર છોડી દેવાનું.
પૈસા આલીને સોપારી આપીને છૂટા.
હા, અને જો નોમ આવ્યું, મોત આવ્યું.
પૈસા એ પહા.
ચલો મળીએ અને કામ થઈ જવું છું.
હા,
છોટે ચાલ.
को कहाँ मिलेगा वो PusPa?
વો એ જંગલ હે, જંગલ. આપણે આટલે જઈએ ને એટલા હીરો PusPa આટલે જ જંગલમાં.
હા,
આપણે એના અત્યારે હુગ્ગે.
ટોકન ગોતવા દઈશું.
હાલ આપણે આટલે જઈએ ને આટલે તો PusPaનો અડ્ડો આટલે, તો એનો એટલો જ હે, ચંદનનો લાકડો હશે એટલો જ.
હા, તો ધ્યાન રાખો.
હા.
શ્યામ, ખબર હા?
હા હા,
આ ઇલાકામાં કોઈ ના આવી ગયો.
આ કોઈ ના લઈ.
આ ઇલાકો આપણો. હા,
આપણો આપણો
ના આવી ગયો કોઈ.
કોઈ ના છે.
આ હાગે આપણું હ, અને આ લાકડું આપણું હ.
આપણું આપણું.
ગોળા ખબર હે તને? આપણે ભલ ભલા ગુંડાઓને પહાડ્યા છે.
કાન.
અને આ દુનિયા પર રાજ કરવાનું આપણે.
આ દુનિયા, આ દુનિયા.
આ ઇલાકામાં રાજ નહીં કરવાનું.
હવે હમણાં ગુંડાઓ માર્યા નહીં ને, આપણે હવે ગુંડાને હોધી મોધી મારવા પડે.
હમ.
હું વિચાર કિશા બોલ. અને પેલા ઓબા છોડ્યા હતા ખબર આપડે?
મારા જ પછી. ઓવા.
એ ઓબાને ઠેકવાનું કરી દે.
ના.
નહીં કર્યું તો રખાય નહીં હંગાતી. ઠેકવાનું નહીં કરવાનું આપડે.
આ કર. હા, કર દેશું.
એ પાર્ટી આપવાના હતા ઓબા.
આ કર દેશું.
જો આવું ના આવું કરે તો મારા ટીમમાં નહીં રાખું તને.
હાલ.
પણ આમ એકલો કાફી હું. આ તો તમે ચણ લીધો ઓબા ઉપર માટે, નકર ના લે તને હું.
હા, કાપી નાખો આખું આખું.
કોણ છો ભાઈ?
ડાકુ.
ડાકુ? આ મોટો ડાકુ નહીં આ ઇલાકામાં?
હા, મોટું ડાકુ નહીં.
આ ડાકુ નહીં જોયો છે? પહેલી વાર જોયો?
તો યાર અલા ડાકુ આ.
આ જંગલનો રાજા.
અલા કેશવ, આપણું ઇન્ટ્રોડક્શન આપી દે ગોળા. આપણે ડાકુ છીએ છીએ.
આ ડાકુ રણ ડાકુ.
એ.
ડાકુ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
સાલા ઝુકેગા નહીં સાલે.
પુષ્પરાજ.
તો પકડ.
हाँ, पुष्पराज को मारा, अब तो कायदे से नहीं झुकेगा।
થોડી થોડી
મારા આમ.
ઓય પડી ગયો.
झुकेगा नहीं साला।